જગ્યા ઉપર કારના કાચ તોડી ચોરી કરતી તીરચી ગેંગને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી હતી જે સંદર્ભેની માહિતી આપવા માટે જોઈન્ટ સીપી ડોક્ટર લીના પાટીલની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલે નિવેદન આપતા જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી ગુજરાત મહારાષ્ટ્ર અને ગોવામાં કારના કાચ તોડી ચોરી થતી હતી જે ટોળકીને ઝડપી પાડવામાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે આ ટોળકી ગિલોલથી કાચના કારના કાચ તોડતી હતી તીર્શી ગેંગના બાર લોકોને ઝડપી લેવાયા છે તમિલનાડુના તીર્શી ગામની ટોળકી ચોરી કરતી હોવાની બાતમી મળી હતી કુલ બાર લોકોની ધરપકડ કરી પચીસ ગુનાઓનું ડિટેક્શન થયું છે અગિયાર લેપટોપ સત્તર મોબાઈલ સિર સોના ચાંદીના દાગીના કબજે કર્યા છે તમિલનાડુના તીર્શી ખાતેના રામજીનગરના તમામ આરોપી છે કોઈ કારમાં બેઠો હોય તો પૈસા પડાવ્યા છે તેમ કહી ચોરી કરતા હતા મુખ્ય સૂત્રધાર જગન સેવરે ગેંગનો ઓપરેટર કરતો હતો શિરડી ખાતે પણ હાલમાં મોટી ચોરી કરી હતી જામનગરમાં અનંત અંબાણીના વેડિંગમાં ચોરી કરવાનો પ્લાન હતો ત્યાં ચુસ્ત સુરક્ષા હોવાથી ચોરી કરી શક્યા ન હતા જગન સેરવે વાપી શિરડી અમદાવાદ સહિતના શહેરોમાં લૂંટના ગુનાઓમાં પકડાયા છે અન્ય આરોપીઓ પણ લૂંટના હિસ્ટ્રી સીટર છે આ ટોળકીમાં એક એન્જિનિયરિંગ સ્પેરપાર્ડ પણ છે આ તીરસી ગેંગની ત્રીજી પેઢી છે ચોરી કરી પોતાના ગામમાં કુરિયર કરતા હતા અન્ય ગુનાઓ પણ આચર્યા છે કે કેમ તેની તપાસ હાથ ધરાય છેલ્લા ઘણા સમયથી વડોદરા શહેરમાં અને અન્ય અલગ અલગ વિસ્તારોમાં ગુજરાત શહેરના મહારાષ્ટ્રમાં ગોવામાં કાચનો જે કાર હોય છે એનો કાચ ગિલોલથી તોડીને અને એમાંથી લો લેપટોપ છે કિંમતી સામાન છે મોબાઈલ છે એ પ્રકારની ચોરી કરતી ગેંગ છે એને મેળવવામાં વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે હકીકત એ છે કે ટોટલ બાર લોકોને આજે સવારે બાતમીના આધારે લેવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉઠાવવામાં આવ્યા છે બાતમીની હકીકત એવી છે કે તમિલનાડુના તિરુચિરાપલ્લી એટલે કે ત્રિચીના રામજીનગર કે ખૂબ જ ઇનફેમસ એરિયા છે કે જ્યાં આ પ્રકારના કારની કેબિનમાંથી કારમાં કાચ તોડીને અને ધ્યાન ચૂકવીને ચોરી કરતી ગેંગ સક્રિય છે એવી બાતમી મળેલ અને એના માણસો અહીંયા આવીને રહેલા છે અને ચેક કરતાં એમની પાસેથી અલગ અલગ લેપટોપ આઈફોન ટેબ્લેટ્સ તમામ વસ્તુઓ મળી આવેલ છે ટોટલ બાર વ્યક્તિઓને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને પચીસ જેટલા ગુનાઓ જેમાં ગુજરાત મહારાષ્ટ્ર અને ગોવાના ગુનાઓ છે એ ડિટેક્ટ થયા છે આ આની અંદર પંદર ગુનાઓ રજીસ્ટર થયા છે ટોટલ અગિયાર જેટલા લેપટોપ સેમસંગનું ટેબ્લેટ સત્તર જેટલા મોબાઈલ ફોન્સ અને સોના ચાંદીની વસ્તુઓ અમે લોકોએ રાવપુરા અકોટા ગોરવા વિસ્તારોમાં પાંચ જેટલા ગુનાઓ આચરેલા છે અને હાલમાં આ ગેંગને અરેસ્ટ કરીને કાયદેસરની આગળની કાર્યવાહી કરીને અમે જે આ મુદ્દામાલ જપ્ત કર્યો છે એ તો અમે પરત અપાવીશું જ પરંતુ આ સાથે સાથે આ લોકોની મુવમેન્ટના આધારે બીજી પણ કોઈ ગુનાઓ ડિટેક્ટ થાય છે કે નહીં એની પણ તપાસ કરીશું આરોપીઓની આપણે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો એનો જે મુખ્ય સૂત્રધાર છે જગન બાલા એના વિરુદ્ધમાં વાપી અમદાવાદ પુણે શિરડી અલગ અલગ જગ્યાએ એણે ચોરીઓ કરેલી છે અને અગાઉ એ અમદાવાદ જામનગર રાજકોટ દિલ્હી નાગપુર મુંબઈ અને આંધ્રપ્રદેશમાં ચોરી અને લૂંટના ગુનાઓમાં પકડાયેલો છે આરોપી ગોવર્ધન શેરવે જે છે એ મૈસૂરના નરસિમ્મ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે સેન્દિલ બદી છે એ પણ બેંગ્લોરના વિલ્સન ગાર્ડન પોલીસ સ્ટેશનમાં અને તામિલનાડુના દિંડીગોલ અને ઓરિસ્સાના ખારબેલનગર પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં પકડાયેલ છે એ જ પ્રમાણે મોહન મનકીમ છે એ રાજસ્થાનના જયપુર સિટીમાં ચોરીના ગુનામાં પકડાયેલ છે ઉદયકુમાર શાંતકુમાર સેરવે એ બેંગ્લોર સિટીમાં કોલોમંગલમ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં પકડાયેલ છે વિઘ્નેશ્વર ચંદ્રશેખર છે એ પણ ત્રિચુરાપલ્લી અને નાગપુર શહેરમાં ચોરી અને સાથે સાથે એનડીપીએસના ગુનામાં પણ પકડાયેલો છે અયપ્પન શાંતકુમાર સેરવે છે એ ત્રિચો પીલ્લીમાં ત્રણ ચોરીના ગુનાઓમાં પકડાયેલા છે આ જેટલા પણ આરોપીઓ છે એમની તમામની અંદર એક ટેકનિકલ અને ઉચ્ચ શિક્ષણ ધરાવતો એન્જિનિયર પણ છે કે જે આને આ ઇન્સ્ટ્રુમેન્ટ ચોર્યા પછી એની અંદર ટેકનિકલ સ્પેરપાર્ટ કેવી રીતના અલગ કરવા એના આઈએમઆઈ કેવી રીતના ચેન્જ કરવા એના એક્સપર્ટ છે અને એ પોતે બી મિકેનિકલ થયેલો છે તો આ પ્રકારના ઉચ્ચ શિક્ષિત લોકો પણ આ ગેંગમાં સામેલ છે આ તો છેલ્લા આ લોકો એમની ત્રીજી પેઢી છે રામજીનગર તો આપ ગૂગલ સર્ચ કરશો તો આપને જાણવા મળશે કે આખો વિસ્તાર જ છે આ જ પ્રકારની ચોરી કરીને ત્યાં પ્રકા બધું જ વસ્તુઓ ત્યાં મેળવી લેવાની ઘણી વખત આ લોકો ચોરી કર્યા પછી અહીંયાથી સીધું પુરિયલ કરી દે છે ત્યાં અને પછી ત્યાંથી વેચે આખી આઈટમ પણ વેચી નાખે જો ન થાય તો સ્પેરપાર્ટમાં અલગ અલગ વેચીને પણ વેચી દેતા હોય છે અને એના ટેકનિકલ જે કન્ફિગરેશન એ પણ ચેન્જ કરવામાં એક્સપર્ટ છે એટલે પ્રોપર એકદમ પ્રોફેશનલ ગેમ છે એમાં જે ઇન્જિનિયર છે જે છોકરો આરોપી એક એના આ બીજી કે ત્રીજી પેઢી છે કે એના ફાધર પણ આ જ પ્રકારની પ્રવૃત્તિ કરતા હતા અહીંથી આપણે મેં અગાઉ કીધું એ જ પ્રમાણે બાતમીના આધારે અહીંથી જ અમે લોકોએ આ લોકો અહીંયા ચોરી કરવા માટે જ આવેલા હતા ઘણા ટાઈમથી અહીંયા રોકાયેલા હતા અને વડોદરા શહેરમાં પણ ગુના દાખલ થયા છે તો ટોટલ બાર આરોપીઓ પાસેથી લેપટોપ મોબાઈલ ફોન અને સોના ચાંદીની અલગ અલગ વસ્તુ એમ કરીને દસ લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે આ રામજીનગર જે વિસ્તાર છે એ આખો વિસ્તાર છે એ ઇન ફેમસ છે ત્યાંના લોકો દેશના અલગ અલગ વિસ્તારોમાં જઈને કા કાચ બંધ હોય કારનો તો એને ગિલોલથી તોડીને એમાંથી ચોરી કરવાની પ્રવૃત્તિઓ ધરાવે છે સાથે સાથે કોઈ વ્યક્તિ કારમાં બેઠા હોય એને કે તમારી પૈસા પડી ગયા છે એવી રીતના નજર ચૂકવીને બીજો વિષમ આવીને ત્યાંથી લેપટોપ કાં તો કારમાં રહેલી જે કિંમતી ચીજ વસ્તુ હોય એ ચોરવી ચોરી કરી અને સેરવી લેવાની એવી આ લોકોની એમો છે અને આ એક ફેમસ ગેંગ છે જેનો જે મેઇન લીડર છે જગન કરીને છે છગન શેરવે આખી ગેંગ જે છે એ પ્રોપર ઓર્ગેનાઇઝ વેમાં ઓપરેટ કરે છે અત્યારે છેલ્લે એ લોકો શિરડીમાં પણ બહુ મોટી સંખ્યામાં ચોરીઓ કરીને આવેલા છે આ ઉપરાંત છેલ્લે જ્યારે અનંત અંબાણીનું જામનગરમાં વેડિંગ હતું એની અંદર પણ આ ગેંગ ત્યાં હાજર રહેલી પરંતુ સિક્યુરિટીના કારણે ચોરી કરવામાં એમને સફળતા નહીં મળેલી પરંતુ ત્યારબાદ એ જ વિસ્તારમાં એમણે રાજકોટમાં અને આસપાસના વિસ્તારોમાં આ પ્રકારની એમોથી લેપટોપની અને મોબાઈલની ચોરીઓ કરેલી છે